ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ, વ્યાસપીઠ ઉપર બિરાજેલા વક્તા મહોદય શ્રી શ્રીજી પ્રકાશ સ્વામી, આ સંસ્થાના સંસ્થાપક વયોવૃદ્ધ તપોમૂર્તિ ગુરુ સ્વામી, સ્વામીનું સારું એ સંત મંડળ, પીસથી પધારેલા શાસ્ત્રી સ્વામી વિશ્વવલ્લભદાસજી, વડોદરા હરિનગર મંદિરના સભા સંચાલન કરી રહેલા કોઠારી શ્રી, બ્રહ્મનિષ્ઠ પૂજ્ય સંતો, વાલા દરેક હરિભક્તો. એક વખત નારદજીએ ભગવાનને પૂછ્યું, પ્રભુ તમને અતિ વાલું કોણ છે? તમે આ બધી સૃષ્ટિની રચના કરી દીધી, આ બધી વસ્તુઓ બનાવી નાખી, તમને એવી કઈ વસ્તુ વાલી છે, એવું કોણ વાલું છે? ત્યારે ભગવાનને એમ કહેવું પડ્યું કે નારદ મેરે સંત સે અધિક ન કોઈ, મમ ઉર સંતન મેં સંતન ઉર વાસ કરું સ્થિર હોય. હે નારદ, મને સંત જેવા વાલા છે ને એવું બીજું કોઈ વાલું નથી. એટલે જ જે આપણે શાસ્ત્રનું શ્રવણ કરી રહ્યા છીએ એમાં હરિગીતામાં મા ભક્તિ દેવી ઘનશ્યામ મહાપ્રભુને જ્યારે પૂછી રહ્યા છે કે આ જીવાત્માનો મોક્ષ કઈ રીતે થાય, ત્યારે ભગવાન માં ભક્તિ દેવીને એટલું જ કહે છે કે દ્રષ્ટવા સ્પૃષ્ટવા ન તાવા કૃત પરિચરણા ભોજિતા પૂજિતાવા. હે માં, મારા સંતના કોઈ દર્શન કરે, એનો સ્પર્શ કરે, એને જમાડે, એનાથી એ જીવાત્માનું મોક્ષ થઈ જાય. એટલે તમે બધાય બેઠેલા છો, એ રાજી થાવ તો તમારા છોકરાને શું આપો? ઘર આપો, બાગ બગીચા આપો, માલ મિલકત આપો, આપો ને. ત્યારે સાધુ રૂપી માં રાજી થાય તો શું આપે? પરમેશ્વરનું ચરણારવિંદ આપે. સંસારી મા બાપ હંમેશને માટે સંસારમાં રાગ કરાવતા હોય ત્યારે સંતરૂપી માં પરમેશ્વરના ચરણમાં રાગ કરાવતી હોય છે. જન્મદાતામાં જન્મ આપી શકે છે, પણ જન્મ અને મૃત્યુના ભયથી ન છોડાવી શકે. ત્યારે સંતરૂપીમાં જન્મ અને મૃત્યુના ભયથી છોડાવી પરમાત્મા સુધી પહોંચાડી શકે છે.
એટલે જ કોઈ વ્યક્તિએ સંતને દીવાદાંડીની ઉપમા આપવામાં આવી છે. જેમ સમુદ્રના કિનારા ઉપર રહી દીવાદાંડી સમુદ્રમાં ભૂલા પડેલા અનેક જહાજ વહાણ એને કિનારો બતાવવાનો પ્રયાસ કરે છે, એમ આ સંસાર સાગરની અંદર ભૂલા પડેલા અનેક જીવાત્માઓને સાચો રાહ સંત બતાવે છે. અગરબત્તી પોતાની જાતને જલાવી બીજાને ખુશ્બુ આપે છે, ત્યારે સંત રાત દિવસ મહેનત કરી અને આવા સરસ મજાના મંદિરો બનાવી એની અંદર ભગવાન પધરાવી મારા ને તમારા સુખને વાસ્તે, મોક્ષને માટે. નહીતર ભાઈ આ સાધુને શું પડી છે, એ ખોબો ખાવા તો ગમે ત્યાં મળે, પણ એ આપણા જીવનું કલ્યાણ થાય એના માટે ચિંતા કરતા હોય, આપણું રૂડું થાય એના માટે ચિંતા કરતા હોય. એટલા માટે આવું સરસ મજાનું ભગીરથ મંદિર પુરાણી સ્વામીએ અને એમના સંત મંડળે તૈયાર કરાવ્યું. અને એની અંદર જે કોઈ દર્શન કરશે, જેમણે જેમણે નાની મોટી સેવાઓ કરી છે, એના ઉપર લક્ષ્મીનારાયણ દેવ, હરિકૃષ્ણ મહારાજ, નરનારાયણ દેવ ખૂબ રાજી થશે અને એ જીવનું ખૂબ રૂડું થશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. વાલા ભક્તો, આવા સંતો મળ્યા છે, આવા સંતની સાથે જીવને જડી રાખજો. ઘણી વખત કોઈ લોખંડની વસ્તુ હોય ને તો પાણીમાં નાખો ને તો એ બુડી જાય, પણ લાકડામાં જડી અને લોખંડની ખીલીને મૂકો તો સામે કિનારે પહોંચી જાય. એમ કદાચ ભજન ભક્તિ ઓછા થયા હોય, સત્સંગમાં જવાનો ટાઈમ ઓછો મળ્યો હોય, મહારાજની માળા ઓછી થઈ હોય, પ્રદક્ષિણા ઓછી થઈ હોય, પણ આવા સંતની સાથે જો જીવને જડી રાખશો ને તો ચોક્કસ કોઈ જગ્યાએ ડૂબવા નહીં દે, સામે કિનારે મહારાજના ધામ સુધી પહોંચાડશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુ સર્વનું ખૂબ મંગળ કરે. અને અમારા ગુરુ કોઠારી સ્વામી હરિકૃષ્ણદાસજી વતી અને એમના પુરાણી સ્વામીના સારાઈ સંત મંડળને ખૂબ ધન્યવાદ પાઠવ્યા છે. ગોત્રીથી ગુરુનું સ્વાસ્થ્ય સારું નહીં હોવાથી આવી શક્યા નથી, પણ અમારી સાથે પૂજ્ય પુરાણી સ્વામી અને એમના જે આ સંત મંડળ છે, એમની જે આ મહેનત છે એને વારંવાર બિરદાવી અને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવ્યા છે. અસ્તુ, ધન્યવાદ.